જો તમને આ રેસીપી પસંદ આવી તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બધાને મારા જય શ્રી કૃષ્ણ. હું સગુણાબેન સ્યારા સુરતથી આપ સૌનું મારા કિચનમાં સ્વાગત છે. આજે આપણે બનાવીશું કોરુ મોરુ ભીંડાનું શાક. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. કોરુ મોરુ ભીંડાનું શાક બનાવવું છે તો તેના માટે મેં અહીં અઢીસો ગ્રામ એકદમ તાજો અને કૂણો ભીંડો લીધેલો છે. એકદમ તાજો ભીંડો વાપરવાનો છે. દસેક કળી લસણની લીધેલી છે, ફોલીને તૈયાર કરેલું છે. લસણવાળી ચટણી લીધેલી છે એક ચમચી. ખટાશ લાવવા માટે એક ચમચી જેટલો લીંબુનો રસ લીધેલો છે અને મીઠાશ લાવવા માટે એક ચમચી ખાંડ લીધેલી છે અને તેલ જોશે. બાકીના મસાલા ઉપરથી નાખીશું. સૌ પ્રથમ તો પહેલાં ભીંડાને કટ કરી લેશું. ભીંડાને પહેલેથી જ ધોઈને રાખેલા છે. ભીંડાનો આગળનો ભાગ અને પાછળનું ડીટીયું કાપી લેશું. આપણે ચીરા નથી પાડવાના, બિલની જેમ કટ કરવાનો છે. આ રીતનો આ રીતના કટકા કરવાના. બધા ભીંડાને આ રીતે કટ કરી લેશું. બધો ભીંડો આ રીતનો કટ થઈ ગયો છે. હવે ગેસ ચાલુ કરશો ને વઘાર કરશો. કઢાઈ ગરમ થઈ જાય પછી આપણે તેલ નાખશું. કઢાઈ સરસ ગરમ થઈ ગઈ છે તો તેમાં હવે તેલ નાખશું. ત્રણ પાવરા તેલ લીધેલું છે. ભીંડાના શાકમાં તેલનું પ્રમાણ વધારે રાખવું પડે છે તો જ ભીંડાનું શાક સારું બને છે.
તેલ ગરમ થવા દેશું, પછી રાઈ નાખીશું. તેલ સરસ ગરમ થઈ ગયું છે તો એક ચમચી રાઈ નાખી દેશું. રાઈ સરસ ફૂટવા દેશું. રાઈ સરસ ફૂટી ગઈ છે તો અડધી ચમચી આખું જીરું નાખી દેશું. અડધી ચમચી હિંગ નાખી દેશું. આખી લસણની કરી લીધેલી છે તે નાખી દેશું. આપણે આખું લસણ જ નાખશું. લસણ સરસ પાકવા દેશું. લસણ સરસ પાકી ગયું છે, કલર પણ ચેન્જ થઈ ગયો છે લસણનો. તેમાં હળદર નાખી દેશું, જેથી કરીને એક શાકનો કલર સારો આવે. હવે ભીંડા લીધેલા છે તે નાખી દેશું. ગેસની ફ્લેમ ધીમી રાખવાની. શાકને ધીમા તાપે પાકવા દેવાનું. જેમ જેમ પાકશે એમ ચિકાસ ઓછી થતી જશે. અડધી ચમચી નમક નાખી દેશું. ભીંડાનું શાક હંમેશા ધીમા તાપે જ પાકવા દેવાનું, તો કાચું પણ ન રહે ને સરસ પાકી જાય. જે લીંબુનો રસ કાઢેલો છે એક ચમચી નાખી દેશું.
ધીમા તાપે પાકવા દેશું, પછી મસાલા નાખીશું બાકીના. વચ્ચે વચ્ચે ચમચો ફેરવતા જશો. લીંબુના રસથી ચિકાસ પણ ઓછી થશે અને ખાવાનો ટેસ્ટ પણ સારો આવશે. વચ્ચે જોઈ લેશું. ઘરમાં રસાવાળું શાક ન ખાતા હોય તો આ રીતનું શાક કોરું બનાવીને પણ બનાવીને ખવડાવી શકો છો. હવે શાકને જોઈ લેશું. જેમ જેમ તેલમાં પાકશે એમ છૂટું પડવા લાગશે ને ચિકાસ પણ બિલકુલ નહીં થાય. તમે જોઈ શકો છો ને, જરા પણ ચીકણું શાક નથી. હજુ બે મિનિટ રહેવા દેશું, પછી બાકીના મસાલા ભેળવશું. તમે જોઈ શકો છો કે શાકમાંથી તેલ સરસ છૂટું પડી ગયું છે. હવે તેમાં જે ધાણા જીરું છે તે નાખી દેશું. અડધી ચમચી ખાંડ નાખીશું. આ શાક ખાટું મીઠું હોય છે. એક ચમચી લસણવાળી ચટણી નાખી દેશું. થોડીક વાર એમનેમ રહેવા દેશું એટલે ચટણી એકદમ પોચી થઈ જાય અને મિક્સિંગ થઈ જશે. બે મિનિટ માટે આમનેમ રહેવા દેશું શાકને. ગેસ તો ધીમો જ રાખવાનો.
તેલમાં ચટણી રહેશે એટલે ચટણી એકદમ મોકરી પડી જશે અને બરાબર મિક્સિંગ થઈ જશે. તમે જોઈ શકો છો ને, તેલમાં રહ્યા બાદ તેલમાં રહ્યા બાદ ચટણી એકદમ છૂટી પડવા લાગી છે. હવે બરાબર મિક્સિંગ થઈ જશે. હવે બધું બરાબર મિક્સિંગ કરી લેશું. અમારા ઘરમાં રસાવાળું શાક ઓછું ખાય છે બધા, એટલે આ રીતનું શાક જ બનાવવું પડે છે. આ શાક એટલું સારું બને છે કે એક રોટલીની જગ્યાએ બે રોટલી ચાલી જાય. ઉપરથી ધાણા વેરી દેશું. હવે ગેસ બંધ કરી દેશું. શાક આપણું રેડી છે. હવે શાકને સર્વ કરી લેશું. તૈયાર છે ભીંડાનું કોરું મોરું શાક. તમને જો મારી આ રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટ કરીને કહેજો કે આ કોરું મોરું ભીંડાનું શાક કેવું લાગ્યું ને તમે ઘરે જરૂરથી આ રીતનું શાક બનાવજો. ફરી મળીશું એક નવી રેસીપી લઈને. ત્યાં સુધી જય માતાજી.